શિવાજી, તમે વિક્રમ, અશોક અને સંભાજી. આપણે ત્યાં આજે પણ મોટિવેશનની વાત આવે એટલે ક્રિકેટરોનું સીધું નામ આવે, હીરો હિરોઈનનું આવે. સારી વાત છે, એમણે મહેનત કરીને આગળ વધ્યા છે. પણ આપણી ભારતીય પરંપરામાં નચિકેતાને બહુ યાદ નથી કરતા, શંકરને એટલે કે શંકરાચાર્યને બહુ યાદ નથી કરતા. એ બધાને યાદ કરે તો ખબર પડે ભારતીય પરંપરા શું. સોળ વર્ષની ઉંમરે જે શંકરાચાર્ય ભારત વર્ષમાં જે જ્ઞાન આપ્યું એ કોણ કરી શકે? એ ભારત વર્ષમાં બીજું કોણ કરી શકે વર્લ્ડમાં? એવી વાતો છે. એ વાતો છે આપણે બાળકોને અવગત કરી. ઘણું બધું આપણને ભટકાવવામાં આવ્યું, ખોટી વાત, જો જીતા વહી સિકંદર ને એવું બધું કહેવતો આજે સમગ્ર ભારતમાં બોલાય છે. એના ઉપર ઘણી વાર મેં વાત કરી છે. જે પોતાના ગુરુ અરસ્તુના કહેવાથી જે સિકંદર દુનિયાને સર કરવા માટે નીકળ્યો હોય, આખું એના ઉપર વાત કરું તો ઘણું થાય. તો યુવાધન સુધી થોડી થોડી વાતો પહોંચે એટલા માટે શેલ દાદા કે જે એનો ગુરુ અરસ અરસ્તુ હતો અને એમને કીધેલું કે તારે દુનિયાને સર કરવાની છે. પછી ત્યાંથી નીકળ્યો, ક્રૂર બની અને નીકળેલો, કોઈને મૂક્યા નહોતા. એના ગુરુ અરસ્તુ હતા, એમની નજીકના હતા, એમને મારી નાખેલા. આખી વાત જબરી છે. આ તો હું તમને ખાલી કહું છું કે ભારતમાં આવી અને સિકંદર છે એ પોરસની પાસે એની જીત થાય છે સિકંદરની. આવું આપણને બધે કહેવામાં આવે છે. ઘણું આમથી ને આમથી ને આમથી ઘણી જગ્યાએ મેં સર્ચ કર્યું, બધું વાંચવાનું કર્યું, આમથી જોયું, અહીંયા વાંચ્યું, અહીંયા વાંચ્યું, પણ પછી તારણ તો એમ તો નીકળે ને, ખબર તો પડે ને કે હું પ્રોગ્રામ પૂરો કરીને દાખલા તરીકે પ્રોગ્રામ પૂરો કરીને હું બાર વાગે બિલખાથી નીહર્યો, બસ બાર ને બરોબર બાર ને પાંચ મિનિટ બિલખાથી નીહર્યો અને બાર ને સત્તર મિનિટે જુનાગઢ કાળવા ચોકમાં પૂગ્યો ને આમ બન્યું. એમ બને? બાર ને પાંચે આજ નીકળ્યો, બારની હરતે હતરે કાળવા ચોકમાં ન પૂગું, એ તો તારણ નીકળે કે ન નીકળે એટલું તો. હા, અથવા તો હું એમ કહી દઉં બાર ને પાંચે હું નીકળ્યો બિલખાથી પ્રોગ્રામ પૂરો કરીને, એવી ગાડી હાંકી એકસો ને વીસ ત્રીસ જાતી હતી અને સવારે સાડા પાંચે હું જુનાગઢ પૂગ્યો, તો એ ખોટો પડે પાછું. એમ ઇતિહાસમાં થોડુંક આપણે બધું જોઈ તો ખબર પડે ને, અમુક તારણની આપણને એટલી ખબર પડે કે નહીં. હવે ઈ પોરસ હું તમને ખાલી તમને ખબર પડી જાય કે સિકંદરની ભારતમાં જીત થઈ હતી કે નહોતી. આ તો એક કડી આવી, મેં મારું ગીત ગાયું એમાં, એટલે મને યુવાધન ધીરે ધીરે ઓલું મનોરંજન કરતા કરતા વચ્ચે મારે હમણાં ટેવ બધી આવી વાતો મૂકતો જાવ બાપુ, એટલા માટે. અને ઈ આવ્યો અને જે જે દેશમાં એને ભયંકર યુદ્ધો કર્યા, અને યુદ્ધો કર્યા એટલું નહીં, પોતાના ભાઈઓને હોતું નહોતા મૂક્યા. જરાક એના પૂરો વિશ્વાસ હોય, એનો કોઈ મંત્રી હોય, એના ઉપર એના આધારે બધું હાલતું હોય, એ જરાક ગુનો કરે એટલે એને ભૂંડાઈ મારવાનો, ચામડા જીવતાને ઉતારીને મારવાનો. અરસ્તુ એના ગુરુ હતા, એના નજીકના હતા, એને નો છોડ્યા, એને મારી નાખ્યા. અને જે દેશ પર આક્રમણ કરે એની જીત થઈ જાય. પાંચ પાંચ વર્ષના છોકરાને ભાલામાં પરોવી અને જીવતા છોકરાને ભાલું આમ મારી અને ઉપર ઘોડા ઉપર બેઠો બેઠો ટીંગાડી આવે પાંચ, એટલે હું ખોફ જમાવવા માટે થઈ. અને કોઈ અને સ્ત્રીઓ જે દેશને જીતે એની જુવાન બેનો દીકરીઓને વસ્ત્રહીન કરી અને ન કરવાના કૃત્ય પોતે કરે અને કરાવતો આવે. એ સિકંદર, સાંભળજો હવે, ઈ સિકંદર ભારતમાં આવે અને પછી પોરસને માથે વિજય મેળવે અને પછી એને એવું થયું કે તું એટલો બધો સુરવીર છો, આવું ઇતિહાસોમાં છે એટલે કહું, તું એવો સુરવીર છો પોરસ કે મને તારા ઉપર મોજ આવી ગઈ છે કે મારે ભારતથી પાછું ભાગી જવું. આટલો બધો ખાનદાનનો દીકરો કેમ થઈ ગયો એટલી વારમાં મને ઈ ગોતું છું. મુદ્દો સમજી ગયા ને તમે? આ મારે શબ્દો અમુક પછી મારે નથી રહેવાતું એટલે બોલાઈ જાય. જે પાંચ વર્ષના બાળકોને ભાલામાં પોરવીને આવ્યો તો એ તો એના ઇતિહાસ, યુનાની ઇતિહાસકારો લખે છે, એના ઇતિહાસકારો લખે છે, દુનિયાના ઇતિહાસકારો બધામાંથી હું તારણ કાઢીને તમને કહું, એ એમ કહે છે કે આવું કરતો હતો, બેનું દીકરી માથે ન કરવાના કરતો હતો, હાવ નજીકના આવડી ભૂલ કરી એટલે ગયા. એને પોરસ સામે પોરસને પોતે જીતી લીધો ભારતમાં અને છતાંય પાછો એને મોજ આવી ગઈ. વાહ દોસ્ત વાહ, એ થોડો જોગીદાસ ખુમાણ હતો તો એના સામેની સુરવીરતામાં મોજ આવે કઈ? હા, એના માટે તો એ જોગમાં એને કુખે અવતાર લેવો પડે, ઈ એને થોડો વિચાર આવે કોઈ દી. પણ મુદ્દો એ છે કે જ્યારે એ પોતે અહીંયા આવ્યો ભારતમાં અને ઝેલમ નદી પાર કરી અને પછી એક પછી એક જેને કહેવાય સળાયું, દરિયા જેવી સેના પોતાની પાસે હતી. આખો પ્રસંગ નથી કહેતો, આખી વાત, પણ ટૂંકમાં હું તમને વાત કહું કે એ જ્યારે પોરસની સામે આવ્યો અને પોરસના ધીંગાણાના સંધવેલ હાથીઓ હતા અને એ હાથીઓ, એના ઇતિહાસકારો એ લખ્યું છે કે એના હાથીઓ પહેલી વાર યુદ્ધના મેદાનમાં સામે આવ્યા ઝેલમને કાંઠે, તો એના અમારા ઘોડાએ હાથી કોઈ દી જોયેલા નહીં અને પોરસના હાથીને જોઈને ભૂંડાઈના અમારા ઘોડા હતા એ ભાગ્યા, એટલે ઘોડે સવારો હતા એ ગયા. પછી એમને પાયદળ રહ્યું, માથે સેના હતી, ઓલાની સેના બહુ જાજી સિકંદરની, પણ એ ઘમનસાણ યુદ્ધ થયું. ટૂંકમાં વાત કરું તો બાટકો બોલ્યો, એમાં જ્યારે હાસુ યુદ્ધ ધર્મનું હોય, નીતિ હાચી હોય ને ત્યારે અસ્તિત્વ મદદ કરે. ઝેલમ નદી ગાંડી તુર બની, આમાં પૂર આવ્યું, કંઈક સેના અડધી પૂરમાં તણાઈ ગઈ, કંઈક સામે કાંઠે છેડી, કંઈક તણાઈ ગઈ અને કંઈક ભાગી ગઈ. અને ભૂંડાઈનો ભાઈ, એમનો ભાઈ અમર, પોરસનો ભાઈ અમર અને પોરસ અને બીજા કંઈક ક્ષત્રિયોએ ભારત વર્ષના આટીમાં લઈ વ્યૂહમાં ફસાવી અને ભૂંડાઈનો હાથીના હોદામાંથી ઘડહડું ભૂષાંગ કરતો ઘાયલ કરીને સિકંદરને હેઠો નાખ્યો. અને મારવા માટે જ્યારે પોરસ ગયો ત્યારે સિકંદરે હાથ જોડી દીધા, મને છોડી દે. એ હાથ જોડ્યા એટલે આપણે ત્યાં એક, આપ જાણો છો પૃથ્વીરાજ ચૌહાણની વાત એ જાણો છો, હાથ જોડી દે એટલે એના ઉપર ઘા ન કરાય. પછી કીધું કે જા નીકળી જા. અને ઈ અહીંયા ઘાયલે થયો અને દુનિયાનું સપનું જોઈને નીકળેલો. ઈ અહીંથી એને ખબર પડી કે મારું સપનું અહીંયા ન હાર્યું, મારું જે સપનું હતું એ ભાંગીને ભૂકો થઈ ગયું. ઈ પીડામાં પીડામાં એને માનસિક ગાંડા જેવો થઈ ગયો અને રસ્તામાં પાછો વળતા મરી ગયો. તો જો જો જીતા વહી સિકંદર નહીં, જો જીતા જો જીતા વહી ભારત ભારતીય, અને જો જીતા વહી પોરસ, જો જીતા વહી ભારતીય. ઈ આપણે શબ્દો કહેવા જોઈએ. આ તો ખાલી મને થોડી યાદી યુવાધન સુધી વાતો ભૂગે. કહેવાનો અર્થ આવા તારણ કાઢીને તો ઘણી બધી વાતો એવી નીકળે છે કે આ આમનો તો આમ જ હોય. અકબર બાદશાહને ખૂબ આપણે ખાનદાનનો દીકરો દેખાડ્યો, પણ એને આખું વાંચો તો ખબર પડે કોણ. હવે આમાં જ્ઞાતિવાદની પાછી કોઈ વાત નથી. હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલું છું કે એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે. ભલા માણસ, ભારત વર્ષનું કેવું ગૌરવ છે. અશફાકુલ્લા ખાનને વાંચી ત્યારે જેને કહેવાય છાતી ફૂલાય, મોજના પોરહના પલ્લા છૂટી જાય, એ વસ્તુ જુદી. પણ ભારતમાં રહીને અમીર ખાન એમ કહેતો હોય કે મેરી પત્ની અહીંયા સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે? આ તો હકીકત છે કે નહીં?
એટલે આમાં જ્ઞાતિવાદની વાત નથી, જે જીવા છે એ છે, અહીંયા જીવી લીધું છે એની વાતો જગતના ચોકમાં અમે કાયમના માટે. આત્મ અર્પણ તણા ગિરીશાપા, આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે, ચારણે કંઠથી સૂર સેડ્યા, પછી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા. એટલે તમે પોરસ પ્રતાપ અંદર પડેલી તમારી તાકાત ઈ છે. એટલે સ્વામી વિવેકાનંદે એટલે જ કીધું છે, ખો નચિકેતા લઈ આવતો, હું દુનિયાનો, ભારતનો નહીં દુનિયાનો નકશો બદલી નાખું. પણ નહીં મળ્યા હોય તો એને તાકાત આપણી અંદર જ પડી છે, પણ એ તાકાતની ક્યાંક આપણને ખબર ન હોય એવું ન થાય. એટલા માટે આ બધી આપણી વાતો છે, એટલા માટે લોક સાહિત્ય છે અને ઘડતરથી થાય. ચાણક્ય જેવા મહાપુરુષો આ દેશની ધરતીમાં કેવા કેવા મહાપુરુષોને તૈયાર કરી શકે, તો આજ પણ કેમ ન બને? આજ પણ મારી પાસે તમારી પાસે સંતો છે, પણ એ કેમ કરવું પડે એ તો કીધા કરે, સંતો તો કીધા કરે, એમ એમ કરી નાખી એને કોઈ સમજાય, જેને નથી સમજવું એને કોઈ સમજાવી જ ન શકે. કોઈ પણ માણસ હૂતો હોય તેને જગાડી શકી. ઘોર નીંદરમાં હુતેલાને આપણે હાથ કરો, એક હાથ બે હાથ ત્રણ હાથ જાગી શકે. કાગા નીંદરમાં થોડો થોડો હૂતો હોય એને કદાચ પેલે હાથે જાગે, પણ ખોટો ખોટો હૂતો હોય એને કોણ જગાડી શકે? એ તો જેમ હાથ કરો એમ ગોદડું તાણે, જેમ એને તો કોઈ છે જ નહીં. એટલે ગામડામાં એક મહેમાન થયા અમારે કવિરાજ ગઢવી કોકને ન્યાન, એમાં ગઢવી મહેમાન નો બેન બિચારા હવારમાં એના છોકરાને જગાડે, ફલાણા એટલે છોકરાનું જે નામ હશે, હાલો ને અશોક, બેટા અશોક, જેમ જેમ કે બેટા અશોક ઉભો થા બેટા, ગામ આખું જાગી ગયું તો અશોક ગોદડું તાણે, જેમ જેમ હાથ કરે એમ ગોદડું તાણે. પછી કવિ મહેમાન હતા, એમણે કીધું બેન મારી હરમ રેવા દ્યો અને કાયમ જેમ જગાડતા હોય એમ જગાડો એમ. પછી કીધું હસક્યા કરીને આમ બડો લીધો ને પછી હબ કરતો ઊભો થઈ ગયો. કહેવાનો અર્થ મારો એ છે કે જાગવું હોય એને આ બધી વાતો લાગુ પડે છે. એટલા માટે અહીંયા આજ સાહિત્યની વાતો કરવા માટે મળ્યા છે. એટલે બ્રહ્માનંદ સ્વામીના છંદની પણ મને એકાદી કડી યાદ આવે. અરે ખમા ગુરુ ખમા ખમા જાગર ખમા ખમા.